શું તમે જાણો છો કે ભારતમાં એક એવું તળાવ છે જે નાસાને પણ આશ્ચર્યમાં મૂક્યું છે? વાત છે મહારાષ્ટ્રના લોનાર તળાવની, જેને ભારતનું ચંદ્રગ્રહ પણ કહેવામાં આવે છે. આ તળાવ આશરે બાવન હજાર વર્ષ પહેલા એક ઉલ્કાના ટકરાવથી બન્યું હતું. તેના પાણીમાં ખારાશ અને ખનિજોની માત્રા વિપુલ પ્રમાણમાં છે. તળાવમાં વસતા સૂક્ષ્મ જીવાણુઓ અત્યંત કઠોર પરિસ્થિતિઓમાં પણ ટકી શકે છે. નાસા અને આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિકો માને છે કે આ તળાવમાં મળતા સૂક્ષ્મજીવો મંગળ ગ્રહ અથવા ચંદ્ર પરના સંભવિત જીવનના નમૂના બની શકે. આ તળાવનું પાણી અને માટી બંને એવા જીવોને ટકાવી રાખે છે જે ઊંચી ગરમી, ખારાશ અને તીવ્ર પરિસ્થિતિઓને સહન કરી શકે છે. નાસાના અભ્યાસ મુજબ લોનાર તળાવના કેટલાક સૂક્ષ્મજીવો પૃથ્વી પરના અન્ય કોઈપણ જીવ કરતાં વધુ ટકાઉ અને શક્તિશાળી છે. આ તળાવ માત્ર એક કુદરતી અજાયબી નથી, પરંતુ ભવિષ્યમાં બહારના જીવનની શોધ માટે એક મહત્વપૂર્ણ કડી બની ગયું છે. લોનાર તળાવ પૃથ્વી પરનું તે રહસ્ય પણ મનાય છે જે કદાચ બીજા ગ્રહોના જીવનનો ઇશારો આપે છે.